એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ તરતું મેલું તુમરું બેની, તરતું મેલું તુમરું બેની, તુમરે કળી આવજે કાળીડા ભમર. એ કાળીડા ભમર આવ્યું તરત ફોન આ હેડે આવું છે. કનો ફોન? બે ભાઈનો છે લ્યા. હલો.
એ વેવાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રોમ રોમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રોમ રોમ.
શું કરો છો?
હેડું છું.
હા?
હાલ તો ઊભો છું.
એટલે તો કઈ હેડો, અંબાજી હેડે કુ?
ના ના.
તાને?
આ ગોમમાં હેડે તો બોલો.
ગોમમાં હેડે તઈ?
હમ.
મો કહેતો તો.
બોલો બોલો બોલો, નમસ્કાર, બોલો.
મારે ભેંસ લેવી છે, તે હું આવું છું અત્યારે.
સિદ્ધપુરના મેળા મળતી હતી ને, હવે તો ફોન કરો, મજાક કરું છું. બોલો બોલો.
સિદ્ધપુર તો મળે.
એવું?
તાણ.
ભેંસ લેવી તા?
ઓવે, તે હું આવું છું.
તે પૂછી જવું, કોઈને વેચવાની હોય તો, મળતી હોય તો.
અરે તમે ખોળીને રાખો ભાડમાં, એક બે આપણે જોઈએ.
હા હા.
ગમે તો પછી લઈ લઈએ.
હા, કોઈને વેચવાની હોય તો વાત કરું, તમે આવો. અને કેટલા દાડે મહિને આવો છો? આમાં ટાઈમ મળતો જ નહીં.
અમન તો બધો ટાઈમ મળે, તમને શું મળે છે? તમે આયા?
હા, એ વાત ખરી છે.
આ આપણો વિવાહ બને કેટલો વર થયો?
સાચું સાચું.
તો પછી તમે હજી એકે વખત આયા નહીં મારું ઘર જોવા.
સાચું સાચું.
પણ આજ તો તમારે આપવું પડશે મારા અંગાથી.
યાર, રવા દો કે યાર.
ના, હું આવું છું, એ તો ઘેર હેડો, પછી વાત કરીએ હો.
તમે આવો તો વાત કરી હેડો.
હા, હું આવું હેડો. હારી પણ હારી જોઈને મેલજો.
સારું, ભેંસ તો હું જોઉં છું, હેડો. હા.
એ હા હા.
સારું સારું. હા, માની શકો ને, ઘણા દાડાથી મહેમાન ગતિ કરી નહીં ને, જવું એ નહીં, પણ આ તો શિખર હું મેલો ચાલ ભેંસ હોત પાછા.
તો તે વેવાઈને વાત થઈ જાય કા?
હોવા, વાઘુજીને વાત કરી તે યુવાને કીધું મને કે બે ત્રણ ભેંસ્યો છું, તે તમે આવો, તે પછી કીધું જોઈએ આપણે.
વાંધો નહીં, તમ તાર જતા હો, પણ બે હે ને હરખી જોજો પાછા. બાવલે બાવલે અને પેલી પહેલી કે બીજા તો હોય ને એવી જ લાવજો પાછા.
જો મને ગમશે હારી ભેંસ તો હું તને ફોન કરું તો તું આવીને જોઈ લેજે. પછી કેવાય લાયા ચેરી કહેતી નહીં કે આવી લાયા ને દૂધ નહીં કાઢતી ને પાટો મેલે ને ચાર નહીં ખાતી ને ખોણ નહીં ખાતી ને બધા પછી ખોમ્યો નહીં કાઢવાની.
તે જોવી તો પડે કે ધીમે કહેવાનું એ ને તમે.
પણ તારા આવી જવાનું જોવા.
હા, તે ફોન કરજો, હું તો આવી
એટલે ગમે તો બે ટાઈમ દોઈને લાવવાની.
તો વાંધો નહીં પાછા.
એટલે તું એ હંગાથી આવજે ને તું એ દોજે. હું આવું હેડ હાલ ફટાફટ હો.
હા, તે જાઓ હેડો ફટાફટ.
અને હાલ નહીં આવવાનું.
મારે હંગાત આવવાનું છે તો? ફોન કરજો તો.
એટલે હું જે છે ફોન કરું તને.
હા, ફોન.
ગમે તો રાખ કે ના ગમે તો પછી કોઈ નહીં.
અને 20 રૂપિયા છૂટાય ચાલતા હતા કે ભાડું?
આનું ભાડું?
રિક્ષાનું.
એટલે કને તારે શું જવાનું?
હું પછી ફોન કરત નહીં આવું?
એ તો પછી પેલા ગલ્લો મેલતો જવું તી લેતો.
હા, જાઓ તાર.
હા?
હોય તે 20 રૂપિયા છૂટા નહીં હોય ગીજામથી વાત કરો.
દસ પાણી મેકું છું, 10 દાડાથી નાહ્યો નહીં. આ પાણી મેકું છું.
અલા ભાઈ,
આવો આવો. હા, શાંતિ.
હા, શું છે કે?
હાથ નહીં મિલાવ, હાથ નહીં મિલાવ.
શાંતિ છે? હા, હાથ નહીં મિલાવો લ્યા ભાઈ, આમ હાથ મિલાવવાના હોય?
ના, બોલો બોલો. તો કોમ છે?
કોમથી આવ્યો છે ને હું થા?
શું કોમ પડ્યું મારું વળી?
હા, ભાઈઓનું કોમ ના પડે?
ના ના, પોરે કોઈ પૈસા પૈસા જોવી?
પૈસા નહીં જોવા પહેલા તો પછી બીજી વાત કરું છું.
હા
વેવાઈનો ફોન આવ્યો તો તે ઈવોને ભેંસ જોતી હતી.
હા, પછાજી.
ઓહો, તું તારા બારમાં હોય ભેંસ ભેંસ તો કે
હા, સોન ભેંસ હોવા.
સા કનાઈ છે એવું છે વેકવાય છે?
આ દેવન તો હોવા વેકવાની
હારું હારું. અને તાર ઘેરથી લઈ આવી કે શેમ?
નહીં લાવી હવે. ના,
એ હું ઝઘડો હું હતો?
ઝઘડો કોઈ નતો, પણ એ દીવ દેવાની દાર હા ને, દીવે ભરવાનું ખાલી કીધું તું.
હા હા
એમાં મને એવું કીધું હું નાહી નહીં, તો મને હીરી ચડી 2 લાખ મેલ્યા, પછી જતી રહી રિહાઈ.
હા હા, પછી લઈ આય, હું લેવા આવું હેઠ.
ઉત્તરાખંડ જતો રે, પણ એને નહીં લાવું.
ઉત્તરાખંડ ના જવાય લ્યા, જવા તો ઉત્તરાખંડ એ દીવા ના પડે, દિવાળી દીવા ના પડે એમો.
ચમ તાણા ઈમો ના કે હું નાહી નહીં એટલું જ ખાલી કીધું તું, 2 લાખ મેલ્યા.
હવે તમારા ઝઘડોમાં તો મારા ઊંધું કરવા થાય. ગોમાં વાતો કરતા ભાઈ ઘેરથી નાહી જઈશ, નાહી જઈશ 10 દાડોથી.
ઈમો કોઈ ઊંધું નાખવાનું ના થાય, તો મેં કીધું ખાલી એટલે એવું
તાણ ફેર સંપર્ક પોણી પછી મેલજે. પેલી ભેંસ જોતા હેઠ.
એવું. હા, હેડો
તાણ હું અરે ગોડા તાર જમ જવું હેડ નમ.
કોમ જાવ કોમ.
અરે આ મન બુદ્ધિનો વ્યક્તિ છે.
ધનોજી બનોજી બધા વાવીને મોડી ઘઉં વાવી દઉં, અહીંયા ખબર નહીં. પહેલા ગારવણ કરી નાખું. આ ફટિયો ચાલુ થયો, પાણી તો ના જવા દઉં આગળ, નકર પછી હાથમાં ના આવે મારા. તૈયાર થઈ જાય બધા. લ્યા પછી ભાઈ આવે છે. એ પછી આવે
હા બાબુલાલ બોલો.
તો ઉપડ્યા
હા, હું જઉં છું વેવાઈના ઘેર.
વેવાઈ ના ઘેર
ઓ વાઘુજી ઘેર જવું તો મારે એક ભેંસ લેવી છે કે તે યુવાને કીધું છે તે હું કીધું જતા હું.
શું હતું? વર રાખજો, છેતરી ના જો. ભેંસમાં ભેંસ બે ટેંગ દોવાની પછી લેવાની.
વાત સાચી બાબુલાલ, પણ શું કહેવાય, અમારા વાઘુજી પાછા કારીગર કે ઈવન ખબર વધારે પડે, એટલે હીરા પહાડ લઈ આલું તો છેતરી.
હા હા, તો બરોબર, પણ તોય બે ટેમ દોવાની.
ના ના, બે ટાઈમ દોઈને લાય.
હારું. હા, આ ઘઉં હું પેલા ઘઉં વાવી દઉં.
હા,
આ ફોટિયો ચાલુ થઈ ગયો નેનો કેનાલ.
ઓ કેનાલ ચાલુ થઈ ગઈ. વાઈ દો, વાઈ દો ફટાફટ.
ઓ અત્યારે ઘરમાં જ નાખું.
ના ના, પટાઈ દો. હું આમાં જઈને પાછો આવતો રહું કે. હા.
અરે દેવલો તો
શાંતિ દેવા ભાઈ, શું કરો?
અરે આવો.
હા બાબા, આ જોવા કે પેલે પેન ચાર પૂરો કરતો
આવો. એવું
આપણે પેલી ભેંસની વાત થઈ હતી ને, આપણે લેવાની.
કેમ આવવું પડ્યું? ઓ આપવાની છે ને?
હા,
આપવાની છે?
તમારા ભાઈના આમાં વેવાઈને લેવાની.
એવું છે એમ?
ઓહો,
કશું વાંધો નહીં.
ઓ લેવાની છે તે કી ફોન આવ્યો તો મારા પર કી ભેંસ બેસ કોઈને હાલવાની હોય તો કે હું જોઉં તે ભાઈના પાસે જો ભાઈ કે દેવાની વેચવાની છે.
એ વાત કરી ભાન કીધું કોઈ પૂજ્યો લે આવી તો નથી કરી.
તે કે વિવાની છે, તે વિવાની છે.
વિવાની
વિવાની કાલે દીવાની પાડી.
હા પાડી છે, પાડો પાડી છે ને.
શું કિંમત રાખી?
કિંમત તો જો ને 80,000 રાખી છે.
વટ વટ નહીં થાય?
ના, 80 પૂરા લેવાના.
હા બરોબર.
હા
બે ભાઈ આવું છે, બે ભાઈ બતાવીએ, ગમે તો થોડા આગું બેઠકમાં બસ કરજો.
હા, કશું નહીં કરીશું બસ. તમે તાર બોલો બસ.
તો જોઈ લેજો આવજી.
જો
ઓકે સર, અંદર છે યાર, અંદર યાર હાલ
પણ અહીં ખોલી દેવું છે.
ના ખોલવા જરૂર નહીં. હા જોઈ લીધું.
અરે જુઓ જો કાઢો એ પાડી છે.
બેકરી બેકરી હારી
અને 8 લીટર દૂધ આલે, તમારા ટેન્શન નહીં. જોયા છે બીજા જ છે એમ તો ભાઈ.
એવું. હા તો વધારે વેવાઈ આવે એટલે લઈને આવું.
પછી લેતા આવો હો.
હા હા.
આ તો ઠંડી બંડી ટાટિયા બાટે ઠોચો, ઠંડી ના વાગે ફેશન.
જમાઈ.
હા બાબા આવો.
હોવા ચો જ્યાં વાઘુજી તા.
એ મારા શોખ હતા, વખત શોખ હતા અમારે ખેતરમાં.
હા
લોટો બોટો બતાવો.
હાલા ભેંસ મળી જાય તો વળી શાંતિ થઈ જાય. મારે એક તો દૂધનું નહીં ઘેર.
ઘેરથી આવ્યો, ઘેરથી આવ્યો.
હમ હોવા.
મજા બધો ઘેર બધો મજામાં.
હમ ચો જગા.
એ મારે શોખ હતા પેલો ભીવા પણ શોખ હતા.
હા વેવણને ચો જો
મારે તો હેતમ જો, હેતમ જો ઓ ચાલ્યા છે બાપા.
ચાલ લેવા જો. હમ આ સોનલ, સોનલ ચો જઈતા?
અલ્યા એ આવો,
એ તો હેતમ ચાલ્યા.
એ આવો વાઘુજી, વાઘુજી.
પોણી આલી લે.
ઓ આલી
ઓ પીધું પાણી ચાલ છે, ગોદડું નહીં
અને ગોદરું નહીં પોથર્યું?
ઉઠી તો
લાય પોણી.
પોથરવું એ ભાઈ, આમાં ગોદડું જ છે કે.
આ ગોદરું પોથરવું પડે.
ચલો શું કર્યું કયો?
હમ અમે મારા ભાઈને એનો ભેંસ જોઈએ, ભેંસ વેચવાની છે.
હા.
વિવે 10 દિવસ થયા છે.
બરાબર.
પાડી છે.
હા.
8 લીટર દૂધ આલે છે અને 80,000 રૂપિયા કિંમત કીધી છે.
80,000 રૂપિયા કે?
80,000 કીધી છે. તમે જુઓ, અનુકૂળ આવે.
વચ્ચે જેવું.
એ તો પૂછશે ઘર માલિકને અને તો બીજા જ છે.
પહેલા જ છે કે બીજા જ? બીજા જ છે એમ?
હોવ.
ચોકણ છે?
હવે મસ્ત આપણા જોતા આઈએ હેડો.
એવું એમ? હવે લે.
તમે ગમે ઠીક, ના ગમે તો પાછું ખબર
હા, એ તો બરોબર.
બોલ્યા.
ભેંસ લેવાની છે લ્યા.
ઓહો.
ખબર
હા.
ચા મિલી ટિકટ.
હા, ચાલો ભાઈ, તમે આવો.
હો, આવી ગયો.
હો.
લે, હારી છે ને આમ તો?
હારી હારી. સાર કાપતો તો સાર કાપીને મેલી સીધી.
હા.
દેવા, એ દેવા,
હો.
આવજે ભાઈ.
આ જોતું હોય નહીં.
ઘેર પહોંચ્યો? આ તરત હવે આયેલા હતા.
આવો.
હોવે.
મજામાં?
હા.
અંગાત લઈને આવ્યો તો સારું હતું, ના કરતી તો આ ડબલ ટોપો ખાવો પડે.
સારી છે હો.
જોઈ લે
આ જોતું હોય નહીં.
ના જોતું પાડી હતી દીજો.
હારી બી હોય.
પેલી પાડી.
મારતી બારતી નહીં કું?
ના, થોડી ને ગરીબ ગાય છે.
નહીં મારતું.
ચાલ રાતે બી હોય.
અરે જો ને 10 દાડા જેવું થયું.
બરાબર. હરી પાડી.
પાડી ગઈ.
જોઈ લો. હા હા,
એ તો બરોબર છે.
8 8 8 8 લીટર દૂધ આલે ભાઈ.
એવું એમ? ખવડાવવામાં હાલ ગોળ બોળ પાયો કે નહીં?
હવે બધું ખવડાવ્યું. હા, હાડીઓ બહારી લાયા હતા તે બધું ખવડાવ્યું.
એવું એમ?
હવે
બીજા જ છે, બીજા જ?
બીજા જ છે. તમે ખરા ઓળખી ગયા હવે, તમે ફટ લઈને પડી ગયા ભાઈ.
હા, તો મારે યાર દૂધનું નહીં એટલે લેવાની.
બરાબર.
ભેંસ તો બરોબર.
80,000 કિંમત મેલી.
80,000 પણ.
દેવા, આગુ પાછું કોઈ?
હા, એ તો કમાવા તો ખરા, એ તો કરીશું.
હા, લે હાલો તો પછી અમે સમાચાર પહોંચાડીએ.
કશો વાંધો નહીં, આગળ કરીશું તમે તાર, વાંધો નહીં હો.
હા, આવો તો. હા હા, નજર અંદાજ કરવા આવ્યા ખાલી હો.
ફોન કરજો તમે તાર. ના ના, વાંધો નહીં હો.
હા હા હા.
ભૂડે.
હા બા.
પછી ભાઈ ગયા તા ભેંસ લેવા જઈએ, શું કર્યું?
હજુ આયા નહીં બા.
હજી નહીં આયા?
ના.
મેં તો હમા મર્યા. મેં કીધું બે ટાઈમ દોજો પછી લેજો, નકર ઉતાવળ ના કરતા, નકર છેતરાઈ જાઓ.
એ તો સાચી વાત છે બા.
અને જોન અંગાજી કોઈ જોન કોર હોય ને એને લઈ જવો પડે.
ના ના, એમ તો હું કઈ મોકલ્યા છે ને કમ્પ્લેટ કીધું જોઈને આવજો.
હા
પહેલા જ બીજા જોઈને એટલે આવજો, અને કીધું બાલુ બાલુ જોઈને કમ્પ્લેટ લઈને આવજો કીધું કે હારું.
બરોબર. હેઠળ પાડી બાડી હોય ને એવી ભેજ લાવાય અને વ્યવસ્થિત લવાય, 100-7 લીટર દૂધ કાઢે એવું.
એવી જ કીધી છે તે.
હા
આમ તો અમારા હતી ભેંસો, પણ બધી હાલ ગાભણ છે, એટલે એક તો જોઈએ દૂધ ખાવા પાછી, એટલે કીધું લઈ આવો તારે હેડો એક આદી કીધું.
હા ખરી વાત. હા જોવો જોવો, દૂધ તો ખાવા જોવો ને સેવા તાણ.
હા તારા એ હારું તારો.
અરે વાત શું છે કયો, કેવું લાગ્યું? બે સારી છે?
હા, ભેંસ તો હારી છે પણ હારું કિંમત વધારે પડે.
કિંમત તો આખી પાછી 5-10 હજાર કરાવો તાપ પાછું.
મારે 50-55ની ગણતરી છે.
એટલા તો ના હાલે, એ તો ના હાલે એટલામાં તો.
હા, એવી નહીં હોય તમારા ગામમાં 50-55 સુધીમાં?
હવે હાલ તારું જોઈએ તારે ખાયા પડે, પાછું પૂછવું પડે કોકને.
હીરો 80,000 કે તોડી તોડીને કેટલા તોડે?
5,000 તો
5-10 તોડે તો 70માં તો રે. 50-55 તો ના આવે.
એટલા થાય, 50 50 ના હાલે.
આવો.
બીજા છે પાછી હાથ લીટર દૂધ નહીં.
હા, એટલે જ ને.
અલ્યા સાલ આવજે ડોમરા,
હા
ફોન કરો કે
સામે લ્યો
હા, મેં કઈ ગયા લાવો.
બીજી ચોક હોય તો જો જોઈ લઈએ.
જોઈએ હેડો. હાલ તો બધો 10 દાડા હા ખાઈ જો.
એવું
સાપી લ્યો.
જોઈના તો બે જોઈના તેવું થયું.
ઓહ હવે પૂછીએ ના ખાય પડે હવે બસ માન દીધું તું પી લે.
તમારે
ના તો વાવેતરમાં કરીશ.
વાવેતરમાં તો મૂળા વાયા થોડા અડધો વીઘો અને એરંડા ને એવું બધું છે.
સારું 10 દાડામાં જોઈએ હેડો. ભેંસ ભેંસ સારી આપી સસ્તી
બરાબર. લેડા હું તને મને એકલું થાય
રહું નહીં.
ના, મારે કોમ છે ઘેર યાર.
રોટલા ખાઈ જવા.
હારું હેડો તારે પછી મળી.
જો અમે તો રહીએ જ છીએ,
હા એ તો બરોબર.
આઈએ એટલે બબે ત્રણ દાડા નહીં રહેતા. પણ તમે કેટલો વર થયો એ તમને ખબર છે?
રોસો રો હું આવું 10 દાડો.
હું 10 દાડા 10 દાડા 2 દાડા નહીં, તમે અત્યારે જ હેડો.
અત્યારે શું આવું
ના ના, હાલ જ હેડો. તે તો હજી પાછા આવતા રહેજો.
બરાબર જો કા.
ના હેડજો અત્યારે.
અલ્યા મારા ઘેર કોમ છે
હે હો કોમ રહી, તમે તારે અત્યારે હેડો, રોટલા બોટલા ખાઈ અને તઈ તારે હજી શાંતિ. હું એવું છે ને હું મેલવા આવી.
એ રવા જો પણ
ના નહીં રવા દે, હેડજો તમે લેડો.
ડોમરા એટલે હળો હોદામાં તો આવતો રહ્યો.
હા
હા હા, તો તારે આવતા રહેજો, હું મેલી ગઈ.
હું જઈને આવું વડનગર, વેના ઘેર ઓટો મારતા હું.
હા, ગયા તા હો.
હા તો બેસન સાર પૂરો કરી દેજે.
એ હા હા હા, હું લખી દઈએ તો.
લે હળો.
લેડો તમે અમે ઘણા દાડાથી આવતા નહીં, હેડો બાઈક કોઈ મેલી ગયો.
એ હા બાઈક લઈને આવ્યા?
ઓહો,
હું બસમાં આવ્યો પાછા. અમે ખોટા લાયા મને
અરે યાર તમે આવતા નહીં તો પછી મારે લાવવા જ પડું કે. એ ડોશી ગોદડું લાય.
ગોદડું સાલ છે.
વળી હું ગોદડું કરું? વેવે આવો
હવે
બેસ બેસ પેલી બાજુ
આવો ઉભા થાઓ.
ગોદડું લે તમે કેટલો વર થયો આવો એક ના?
સાચી વાત છે.
આ જો ઘરના કલર બલર કરાવી દીધો.
ના, સરસ કરી.
હા, કઈનું પડી દીધું હું તને કરાવી દે.
ચાલો,
પોણી.
પોણી લેતા લોટો પડ્યો લે પાત્રો.
સારું છો. ખુલ્લી ખુલ્લી જગ્યા, તમારે મજા આવ્યું.
તમે પહેલી વાર આવ્યા એવી વાત કરો છો?
ના, પણ બદલાઈ ગયું બધું એમ.
એ બદલાઈ જ જાય કે આવતા જતા રહેતા નહીં તમે.
પછી આ તો ઘર તમારું તો કલર બલર થઈ ગયો. હા,
આયા આયા તે અમે હું તો કહું 2-3 દાડા રો.
જોઈએ હવે હેડો કેવું રહેશે.
શું જોઈએ એમાં તો શું જોવાનું હોય?
ના જો પોણી આવજો.
લે
તે ડોહા જોઈ બે
એ જ જોઈ, પણ કિંમત વધારે પડે ડોશી.
ચા
80,000 રૂપિયા કી તાણ, અને આપણે 50-55 સુધી લેવાની.
એટલા બધા, એટલા બધા ના.
હવે એટલા બધા તો ના હોય કે.
હા, બે જેવી હતી પણ.
ભેંસ તો સારી હતી પણ પૈસા નહીં ને. અમે 10-15 હજાર રૂપિયા ખૂટું પણ કોણ હાલે? પૈસા ના જોવું કે. એટલે ભાઈ વાઘુજીએ કીધું કે બીજી ખોળવું હું એ.
જોશું જોશું જોશું.
હા, એ વાંધો નહીં એવી તો.
એટલે ખાવા બાવાનું શું બનાવી દે?
હેડો ખાવા બેસી જા, ના હોય તો થોડો શીરો કરી દો પછી.
ના, શીરો જ નહીં બનાવો, શાકનો રોટલો ચાલશે.
હે હા, હેડ
હવે
હવે બટાકાનું બનાવવાનું બનાવ્યું.
ડુંગળી બટેકા હેડજો.
એટલે એ ખાઈ લેજો હજુ.
ખાવાનું હેડો હતા, ખાઈ લઈએ થોડો.
તમે યાર ઘણા દાડે આવ્યો એટલે અમારે રાતી પાછા ગોટા બનાવવાના મેથીના. કશું
ડોહા
શું છે
કોણ કરવાનું કે છો હવે?
ભગવાન, શું કરું હું આમાં?
આ 15 દાડા થયા, મહેમાન ગતિ તો આવી ના હોય.
પણ ડોશી આમાં એરિયા આયા નતા એટલે મૂકી હેડો 1-2 દાડા રહી અને કીધું પછી આવતા રહેજો. પણ આ તો 15 દાડા થયા તોય.
તમારે શું કહેવાનું આવતું હતું ખેડો અંગાત.
અલી પણ મને શું ખબર કે કાંઈ રે આવી રીતે મહેમાન ગતિ રહેશી. ઓની મહેમાન ગતિ તો ભારે પડી.
એક બાજુ મારે હેતરનું કોમ ને એક બાજુ જેટલા રોટલા ત્રણ ત્રણ ને ચાર ચાર તો રોટલા ને 500 તો શાક ખાઈ જાય છે.
ડબ્બો તેલ હમણાં લાવ્યો હતો, એ આયા એના આગલા દાડા લાવ્યો, એ મારે પટી ગયો.
તારે
રોજ ગોટા ખાહે.
અને ખાવાનું તો ખાખા કોરિયા ખોળી ખોળી સારું સારું ખાવા જોઈએ છે. પેલા કાલ તમે સફરજન નતા લાયા, બધા ખાઈ જા કિલો બેઠા બેઠા.
પણ ઓન આવી મહેમાન ગતિ તો ના હોય.
તારે
અને આમાં મારે કહેવાય ના કે તમે ઘેર જતા રહો,
ના, તમે તો ઓમ લઈને આયા છો, માથે લઈ ઉપાડી લઈને આયા છો, પછી જોઈ તમે કહો કે જો ના કહેવાય તે
પણ આપણે ના કહેવાય ડોશી ભાઈ શું આપણા. પણ ઈવન જાતે ખબર ના પડે કે આપણે ભાઈ આમાં 15 દાડા થયા તે ફટ લઈને ઘેર જતા રહીએ.
હોય. કોક કોક ના ઘેર જઈએ ને વેવાય હોય, હવાર જાય તો હોજે ઘેર હોય, કાં તો 2 દાડાની મહેમાન ગતિ હોય. 15 15 દાડા તો ના પડી રે વેવાઈ.
આમાં શું કરવાનું કે?
ફરી રહ્યા, શું કરવાનું? તો કાલ તો હોજના તો તમારે રોટલા ટીપા બેહાડું જો તમે.
એટલે રોટલા ટીપવાની વાત નહીં, પણ ઈવન સમજીને ઈવન મનથી ઈવન ઘેર જવું પડે. આવી ભારે મહેમાન ગતિઓ ના હોય 15-15 દાડાની.
મારા તો કોડા દુખવા આવે છે રોટલા કરી કરી. બાજરીના તો 4 રોટલા ખાઈ જાય, રાતના દૂધ કટોરો ભરીને પી ગયા. શું કરવાનું મારા? આમ તો બધું શાક થઈ ગયું.
એટલે હેડજે હું કોઈક કરું ના હોય તો. અને મારે તો કશું કોઈ કહેવાય ના હોય તો ઘેર જતા રહો. બાબુજી ઓ વાઘુજી, વાઘુજી, ગોદરું તો પાથરવું છું.
હમ. હું ચાલશે ગોદરું પોથરવાનું? રોજ રોજ ગોદરું ના હોય.
પાથરો પાથરો ગોદરું, વેવાઈ નો ગોદરું પાથરો, ઓશીકું આલો.
ના ના, આખો દાડો કઈ ગોદરું આપણે તો ના ના, મારા હજી 15-20 દાડા રહું છે.
હે?
હા,
15-20 દાડા રહું છે.
મને હું લેવા મેલું છું, હું કોક કરું છું.
તારો કરો વેવાઈ,
હા, ખા શાંતિ રાખ.
હમ.
ઓશીકું આલો.
ના ના, ઓછું બે વોટ.
શું છે બાબુલાલ?
હા પૈસા ભાઈ, આ પૂરા બાજુ છું લ્યા, તો જઈ આયા?
હો, થોડા બધો આમ આ ગમો.
ચિંતામાં એવું લાગો છો તમે? હે,
એટલે આ યાર શું કરું, કંટાળ્યો કયો.
શું થયું?
અરે યાર, મારા પેલા યાર અમાર વેવાઈ આયા છું ઘેર, તે 15 દાડા થયા આજ તો.
હમ.
હા, ઘેર જવાનું નોમ જ નહીં લેતા.
એવું કરે છે?
અમે યાર તમે તમારા વેવાઈના ઘેર જો, 15 15 દાડા મહિનો મહિનો રહેવાય?
આ તો શરમ વગરનો માણસ કહેવાય.
તાણ યાર આવી મહેમાન ગતિ હોય? ભારે મહેમાન ગતિ આવી.
એને શરમ નહીં આવતી કે ભેવાઈ ના કે 15 દાડા ના રવાય હોય, એક દાડો બે દાડા
તાણ આપણે ગમે તે મહેમાન ગતિ જઈએ પણ કોઈ આટલું બધું તો ના રહેવાય. અને મારે કહેવાય ના ઈવન કે તમે ઘેર જતા રહો.
આપણે ના કહેવાય.
આપણા વાગે યાર મહેમાન ભગવાન કહેવાય, આપણે કહેવાય કે તમે ઘેર જતા રહો?
હા, કહેવાય ના. આપણે તો
આમાં યાર કંટાળ્યો છું, આમાં શું કરું કયો?
કાઠા થઈને કહી દો કે
પણ ના કહેવાય કે યાર વેવાઈને થોડું કહેવાય કે તમે ઘેર જતા રહો.
તો હું આવું કેવાય.
ના, તમારે ના કહેવાય. હમણાં એવું થાય યાર કે જો વેવાઈને, અમારે વેવાઈને કોઈ નહીં કે બહારના માણસો પેલું એ છે, ઈવન શું ચિંતા?
વેવાઈ નુગરો છે એક નંબરનો. આવી જવાય જ નહીં મહેમાન ગતિ. કોકના ઘેર જઈએ, બે દાડે પાછા વળી જવાનું હોય. આ તો શરમ વગરનો હોય તમારો વેવાઈ ભલા આદમી.
આમાં શું કરવાનું કયો? અને પાછું યાર બાબુલાલ, એ તો બધું ઠીક વાત છે, ભલે વેવાઈ તો હો કરે યાર, આપણે મહેમાન છું તે હું આ મહિનો રહે 2 મહિના, પણ ખાવાનું કેવું શું હોય યાર?
હા હા હા, કેવું જોવે?
રોજ ગોટા, પછી એક દાડો વળી કી પૂરીઓ બનાવો, એક દાડો વળી કી વળો બનાવો. 15 દાડા ડબ્બો લાવ્યો તો તેલનો, 15 દાડા તો પટી ગયો.
ચટુકડો છે તારા વેવાઈ, ચટુકડો છે. કાઢ કાઢ ને કે ભિખારી છે તું.
એટલે પણ શું કરું યાર, કે ને કાઢું, હું દવા કરું કયો?
એટલે કોઈક દવા કરી એની દવા કરવી પડે.
આમાં શું દવા કરું હું?
પણ મેં ઝેર નાખી દઉં.
તાર શું કરશો તમે એમાં?
ભાઈ ના તને આમાં શું કરું? તને રોય તને શું કરું? કોક તો અહીંયા આનો કોક તો ઉપાય કાઢવો પડશે કેમ?
ઉપાય તો કાઢવો જ પડશે ગમે તે. કોનું કોઈક ષડયંત્ર કરો, અગર ફટ લઈને જવા થાય ભાઈ.
પણ શું કરું આમાં? મારા કહેવું તો અમારે તો કહેવાય નહીં આમાં તો અત્યારે આમાં કોઈ કોઈ ઈમે નહીં કહેતું કે તમે ઘેર આવો બાપા.
એનો ઘરવાળો એવો જ છે
શી ખબર આમાં.
કે હોકીને જ્યો ડોહો આ ઘરમાં દરરોજ હેરાન કરતો હતો ને તે હોકી પડી ગયો વેવાઈના ઘેર. એનો ઘર વાંધો રાજી થયો છે ભલા આદમી.
બાબુલાલ, યન ભાઈને ફોન કરું તો ના લઈ જાય પેલા અંબાલાલ?
અંબાલાલ ને એ એક ખરી વાત આ.
હા,
એના ભાઈ અંબાલાલ છે ને, એને ફોન કરો, ખબર ના પડી જવા બે ભાઈને કે અંબાલાલ તમારા ભાઈને અહીંથી લેતા જાઓ.
તો
એ આઈને કી
ભલે જો અંબાલાલને ફોન કરું.
આઈડિયા લાયા ખરા તમે જોરદાર.
વળી આ તો યન ભાઈને કેવું માનું ને ભાઈ લઈ જાય તો ચાલે યાર, આપણે ના કહેવાય.
હા, આપણે ના કહેવાય. એનો ભાઈ ક્યાં કે ચાર તો પડી જઈએ.
હા, એ તો હરખું મેકું છે. હા, આ કોનો ફોન આવ્યો છે? ફોન આવ્યો કોનો? હા, હલો.
અંબાલાલ, શું કરો?
હા, બોલો બોલો પાછાજી. કોઈ નહીં, આ ઘરમાં બધું હરખું કરતો હતો.
યાર હું કહેતો તો યાર તમારા ભાઈને લઈ જાઓ કી.
હા, બોલો બોલો. ચાલ, હજી અહીંથી આયા જ નહીં હોય.
અરે યાર 15 દાડા ત્યાં ઘેર જવાનું નોમ નહીં લેતા કયો તાન હું.
15 દાડાથી તમારે ઘેર છે. હા, એ આ જો તો આ મારા ભાઈને કોઈ કશી ખબર પડતી નથી, બોલો. એને ખબર ના પડે કે વેવાઈના ઘેર 15 15 દાડા ના રહેવાય.
અરે યાર મહેમાન ગતિ હોય ચોક, પણ આવી ભારે મહેમાન ગતિ થોડી હોય.
પણ પાછા તમારે મારા ભાઈને હું વાત કરું, મારા બુનાના ઘેર જાય ને એ મહિનો બે બે મહિને આવે છે, બોલો.
ના હોય તે લઈ જજો.
તાને હું અરે હા, હેડો હું આવું હો.
મારે તો યાર મારે ભાઈ શું મારે કહેવાય ને કે તઈ જતા રહો.
ના ના, તમારે ના કહેવાય, કશું કહેવાય નહીં. હું આવું હેડો એવું લેવા.
એ હારો.
હા હા હા, આ જો તો બુદ્ધિ વગરનો, ખબર નહીં પડતી કોઈને. આટલા દાડા વેવાઈના ઘેર રહેવાય?
હા, એ તો ભરી ભરી મેલ્યું ને તે ભંગારમાં હાલ તો બધું. ભંગાર કેટલો કર્યો.
વાઘુભાઈ, ઓ વાઘુભાઈ, વાઘુભાઈ, આ તો કોઈ ગયો.
એ આવો
એ અંબાલાલ આવો આવો આવો
એ વાઘુભાઈ, હા
આવો.
ને
આવો.
હા,
કે ભાઈ આ તો ભાઈ આયા. બીજું પોણી પોણી લે પોણી.
લેવા આવો તમે.
હા, મારે તો હજી તો મહિનો રહેવાનું છે.
ઓ ના રહેવાય, મહિનો મહિનો વેવાઈ ઘેર ના રહેવાય.
ચમ?
હા,
સમજા રવાય.
તમને ખબર નહીં પડતી, વેન ઘેર આવતું હોય તો બુલન ઘેર જાઓ તો બે બે મહિના રહીને આવો તમે.
તું મને શીખવાડે પોડાળ.
હું ડોહા, તમે ટકો પાડે પાછો મને કોક.
ના ના, એ તો પોણી કહેતો હતો. પોણી લાય હાલ અંબાલાલ.
એ
મારે કોઈક આઈડિયા કરવી પડશે.
લોટો પેલા ઘેર પડ્યો.
બાબુભાઈ
આ લેતા.
ઘેર હે ને ભાભી મોદા પડે.
હે?
ઓહો.
પોતી અંબાલાલ.
એટલે આમાં ભાભી મોદા પડે.
વિવાન બીમાર પડ્યો?
ઓહો, એટલે ભાઈને લેવા આવ્યો.
એટલે શું થયું?
તો એ કોઈક તકલીફ દવાખાને લઈ ગઈ.
દવાખાને લઈ ગયો?
ઓહો.
યાર.
તો વિવાહ જવું પડશે.
હા.
તો જવું પડે. એટલે શું થયું પણ હોય?
એટલે મોદા પડતા સવારે ચક્કર આવી હેઠો પડે.
ચક્કર આયા?
હા.
કોણ કોણ મોદું થયું દોવા?
વેવણ બીમાર પડ્યો, અચુબાનો ચક્કર આયા, ત્યાં એને બોલાવા આયા.
હે?
તે મને ફોન કર્યો હોત તો તોય હું એ તો વાઘુજીને કહેત. તમારું લે આપવું પડ્યું.
અને
આમાં હોય મારા ભાઈ ને બેલેન્સ નતું એટલે ડાયરેક્ટ લેવા આવ્યો.
હા.
ના ના, વેવાઈ જવું પડે, વેવણ એકલી છે.
હા.
વાગ્યું જ નહીં કે કોઈ?
જો વાઘુજી, જો જો.
હા, તો બે દાડા પછી તમે આવો ખબર કાઢવાથી પછી ભેંસ જ બતાવી દઈએ કે.
હા, વાંધો નહીં, અમે બે જણા આવીએ.
હા, તે બે દા ચેલી અમે આવીએ હેડો, ના હોય તો.
હા
અને જેવો એમ ફોન કરજો, મને સમાચાર આલજો.
હા,
હો.
અને રહેવું પડે જોડે વેવણ એકલો તારા.
હા, વાત હાચી. લે હાલો.
એટલે કોઈ આગુ પાછું વધારવા જ કહેજો.
હા હા.
હો.
બે દાડા પછી આવશો. હા ડોહા, હવે શાંતિ થઈ.
અંબાલાલને હું ફોન કર્યો તું.
હે?
ઓવ, આ તો વેવણ તો કોઈ બીમાર પડ્યો નહીં, ખાલી બોનું કાઢ્યું કોઈથી કાઢવાનું.
તમે હારી બુદ્ધિ વાપરી હો.
એટલે અંબાલાલને કીધું.
પગ ચોય છે તમારા? હા, ભગવાન આયા. રોટલા કરે એમ થાકી જઈ, અડધી થઈ જઈ.
આપણે કહેવાય ના કે તમે ઘેર જતા રહો.
ના જ કહેવાય કે આ હારી બુદ્ધિ વાપરી.
આવી ભારે મહેમાન કે ચોય ના હોય. લે.
તારો ખાટલો ઊભો કરજે. કેટલા દાડાથી, 20 દાડાથી ખાટલો પાથરેલો ને પાથરેલો તૂટી ના જ્યો હોય જો.
એ પેલા ઘઉં આવતા.